Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાં આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ પરથી બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા એક પાકિસ્તાની નાગરિકને ઝડપી પાડવામાં આવ્યો છે. તેને વધુ તપાસ માટે સાંતલપુર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે, જ્યાં હવે વિવિધ સુરક્ષા એજન્સીઓ તેની સંયુક્ત પૂછપરછ કરશે. પ્રાપ્ત વિગતો અનુસાર, બીએસએફની ટીમે સાંતલપુર તાલુકાના એવાલ ગામ નજીક આવેલા પરવાના બીઓપી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન આ ઈસમને પકડી પાડ્યો હતો. આ પાકિસ્તાની નાગરિકનું નામ મોહમ્મદ નવાઝ છે, જેની ઉંમર 49 વર્ષ છે. વિલ બેસિલ ધ્વાની ચક નંબર 11, જેબી પોસ્ટ ઓફિસ, નીચિયોર, પાકિસ્તાનીમાં રહે છે. તે પિલ્લર નંબર 981 પાસેથી ભારતીય સીમમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યો હતો. બીએસએફે મોહમ્મદ નવાઝને સાંતલપુર પોલીસ સ્ટેશને સુપરત કર્યો હતો. હાલ તેને કસ્ટડીમાં રાખીને તપાસ શરૂ કરવામાં આવી છે. આ કેસની ગંભીરતાને ધ્યાનમાં લઈને હવે જિલ્લા police, central IB, state IB તેમજ બીએસએફની ટીમો દ્વારા આ પાકિસ્તાની નાગરિકની સંયુક્ત પૂછપરછ કરવામાં આવશે. આ પૂછપરછનું મુખ્ય ઉદ્દેશ્ય તે કયા ઈરાદે ભારતીય સીમામાં ઘૂસ્યો હતો તેની સઘન તપાસ કરવાનો છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પાંચાલ, Divyang News, પાટણ.